બોટાદ શહેરમાં ઉદયનંદન વિહાર ઉપાશ્રય ખાતે જૈન સમાજ દ્વારા ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી ત્યારે મોટી સંખ્યામાં જૈન સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં જૈન સમાજ દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે બોટાદ જૈન સમાજ દ્વારા ભગવાન શ્રી મહાવીર સ્વામીના જન્મદિવસની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી બોટાદ શહેરમાં આવેલા ઉદયનંદન ઉપાશ્રય ખાતે મહાવીર સ્વામીના જન્મદિવસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપાશ્રય ખાતે મહાવીર સ્વામીના ભગવાનને પક્ષાલ પૂજા અને મુગટ પૂજા કેસર પૂજા ફૂલ પૂજા કરવામાં આવેલ તેમજ શ્રી મહાવીર સ્વામી જન્મવાંચન સ્વપ્ન ઉછામણી અષ્ટમંગલ ભવ્ય ઉછામણી કરવામાં આવી હતી આ ઉછામણીમાં જૈન સમાજના લોકોએ લાભ લીધો હતો પ્રભુ મહાવીરનો જન્મ થયા બાદ પ્રભુવીરના ઘોડિયા પારણા વાજતે ગાજતે લાભાર્થીઓને લઈ જવામાં આવ્યા હતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મની ઉજવણી પ્રસંગે શહેરમાં જૈન સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમ જૈન સમાજના આગેવાન વિમલભાઈ બગડિયાએ જણાવ્યું હતું હું વિમલ ગાંધી આજરોજ બોટાદ ખાતે બોટાદ જૈન શ્વેતાંબર તપાગચ્છ સંઘની અંદર પરમપૂજ્ય ગુરુદેવ શ્રી યોગ શમણ વિજયજી મહારાજ સાહેબની પાવન નિશ્રાની અંદર બોટાદ તપાસ સંઘ પરમાત્મા શ્રી મહાવીર પ્રભુના જન્મકલ્યાણકની ઉજવણી કરવા તરફ જઈ રહ્યો છે કલ્પસૂત્રની વાંચનાની અંદર આવતા પરમાત્માના જન્મકલ્યાણકની ભવ્ય ઉજવણી બોટાદશ્રી સંઘની અંદર રોજ થઈ રહી છે પરમ પૂજ્ય ગુરુદેવશ્રીની પાવન નિછરાની અંદર બોટાદ શ્રી સંઘ ધર્મના ભાવોની અંદર ખૂબ રંગાયેલો છે તપ ધર્મ જીવદયા ઇત્યાદિ વગેરેની પ્રવૃત્તિઓ સાહેબશ્રીની નિછરાની અંદર બોટાદશ્રી સમગ્ર જૈન સંઘના ભાઈ બહેનો શ્રાવક શ્રાવિકાઓ વગેરેની વચ્ચે બાળકોથી શરૂ કરી અને સૌ વડીલોની વચ્ચે આ ધર્મ આરાધના સુંદર રીતે ચાલી રહી છે અને બોટાદશ્રી સંઘની અંદર અત્રે ખૂબ ઊંચા ભાવ સાથેનો ધર્મનો માહોલ છે આજરોજ બપોરના બે કલાકે નેમી ઉદયનંદન વિહાર મધ્યે પરમાત્માના મહાવીર સ્વામીની માતાએ ત્રિશલા માતાએ જોયેલા ચૌદ સ્વપ્ના વગેરે ઉતારવાની વિધિ તેમજ બોટાદ શ્રી સંઘની અંદર પરમાત્માના જન્મ કલ્યાણકની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવાનો પ્રસંગ આજ રોજ સુંદર રીતે ઉજવાઈ રહ્યો છે સૌને પ્રણામ સૌને જય અંદર સૌને બોલો મહાવીર સ્વામી ભાગવા